કેમ છો મિત્રો? ગુડ નાઇટ. કેમ કે તમને ગુડ નાઇટ તો કહેવાનું કારણ શું કામ, કેમ કે આપણે નાઇટ વીડિયો ચાલુ કર્યો છે અને તમને વીડિયો જોવા મળશે ને એ મોર્નિંગના સમયમાં વીડિયો જોવા મળવાનો છે. અને આજે છે ને આપણે જવાનું છે અમદાવાદ, એટલે એને આખો વીડિયો તમે જોજો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિત્રો, જલ્દીથી જલ્દીથી આપણી આઈડી તો મોનિટાઈઝ થઈ ગઈ છે યુટ્યુબની, હવે એમાંથી થોડી થોડીક ઇન્કમ પણ આવવા મળી છે યુટ્યુબની આઈડીમાંથી, એટલે કે એ મોનિટાઈઝ થઈ ગઈ છે આપણી. પણ હવે છે ને જોવાની વસ્તુ શું છે કે આપણે છે ને વ્યૂ લાવવાના છે આગળ, કેમ કે આપણે જેટલા વ્યૂ હોય ને એ વ્યૂ બધા આગળ લાવવાના છે. એટલે ગમે એમ કરીને આપણે છે ને આગળ આવવાનું છે. અને એ ટૂંક જ સમયની અંદર આપણે 50K પૂરો કરવાનો ટાર્ગેટ છે, એ ટાર્ગેટ પણ આપણે પૂરો કરી દેવાનો છે. અને કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ આપણે અમદાવાદ જવાનું છે. તમારે આવવું હોય અમદાવાદ? ગંગોત્રી સર્કલ આવે દાદા. શું આવે?
ત્યાં ઉતરવાનું એમ ને?
ન્યા ગંગોત્રી સર્કલે જવાનું છે અને ત્યાંથી જવાનું છે કેવું ખબર? નિકોલ, આપણે નિકોલ જવાનું છે. નિકોલ, નિકોલથી ગંગોત્રી સર્કલ આવે ને કે આજુબાજુ હશે, કોને ખબર. ને આજે આપણે શૂટ છે, એટલે એમાં આપણે પહેલી વાર બહારની ટ્રીપ મારવી છે શૂટિંગમાં. જો એકાદી વાર કંઈક આમ બહાર ગયો છું, પણ પહેલી વાર બહાર શૂટિંગ કરવા હું જાઉં છું. શું કેવું દાદા તમારું, જોવાય બહાર કે ન જોવાય?
જાય પણ પેલો આવે ને એમ પેલું થાય ને બધું અજાણ્યું લાગે ને.
અજાણ્યું શું લાગે ભલામણા? હે
એ બીજું કઈ નહીં, ચેતીને જાય, ચેતીને વહી જાય.
શેતીને જવાનું ભલામણ. આપણે હે ને ગમે એ લોકો બેહો ને બસમાં કે ટ્રેનમાં, પણ આપણે છે ને વીઆઈપી માણસો, એટલે છે ને એસી વાળી બસમાં જવાનું છે.
ફોનને હાથે
કેવી? એસી વાળી બસમાં.
એ બસ છે.
એસી વાળી બસ છે.
કેટલી? પાંચ કેટલા?
હે કોને ખબર ટિકિટ હું, આપણે થોડા પૈસા દેવાના છે, કંપની પૈસા દે છે.
500. એવો જ ભેગો થાય.
કોણ કંપની વાળો પૈસા ન હોય ને ટિકિટની વાતચીત થઈ ગઈ ને બધી.
એ સિવાય કેટલા આવે?
કોને ખબર. આપણે અહીંથી સુરતથી મારે એકને જવાનું છે. હું કેવું તમારું?
એમને અહીંયા સુરતમાં કેટલા આવે?
ત્યાં સુરતના કોઈ ન હોય, એમાં કેવું હોય કે જે માલિક હોય ને એની ફ્રેન્ચાઇઝી છે. આપણે કેમ તમે કંઈક ધંધો કરતા હોય એની ફ્રેન્ચાઇઝી હોય, તમે કેમ એનું માર્કેટિંગ કરાવવા માટે માગતા હો, એ રીતનો અમારે કોન્ટેક્ટ કરે બધા લોકો, સમજ્યા? એટલે અમારે અલગ અલગ એ જ્યાં જ્યાં એની ફ્રેન્ચાઇઝી ખોલે ને ત્યાં ત્યાં અમારે જવાનું હોય અમદાવાદમાં ત્યાં બધી, સમજ્યા?
એમ નહીં, હું એમ ગાડી ભાડા છે કેટલા રૂપિયા?
એ પૈસા આમાં ન કહેવાના, નકર આ બધા એને કોમેન્ટો કરશે. આમાં પૈસા ન કહેવાના હોય.
હા, મોજ કરી.
હા, આમાં પૈસા ન કહેવાના હોય. શું કહું, આમાં કોઈને પૈસા નહીં કહેવાના. હા, ખાઈને ખાવાના થાય આમાં. આમાં જે યુટ્યુબર હોય ને એ લોકોને ખબર પડી જતી હશે કે કેટલા પૈસા આવતા હોય. આમ બાકીના લોકો હોય ને એ લોકોને એમ જ કહેવાનું, ખાઈને ખાવાના થાય. હો, શું કેવું તમારે, ખાઈને ખાવાના જ કરવાના આપણે. આમ જો મિત્રો, મસ્ત મજાના નાઈ જો તૈયાર થઈ ગયા છીએ. અને જો અમારી મમ્મી હાડીયું કરે છે, હાડીયું વધારે ઝૂમ થઈ ગયો, હાડીયું કરે છે, હાડીયું. ફાઇનલી છે ને તમારો ભાઈ યાર બસમાં બેસી ગયો છે અને વરસાદ કે મારું કામ, આમ જો વરસાદ એવો આવે છે આમ જો, એટલે છે ને બારી થોડીક થોડીક ખુલી છે ને બંધ છે, સમજા? તમારો ભાઈ કે જવું છે અમદાવાદ અને વરસાદ કે મારે તો યાર અમદાવાદ જવું છે. વરસાદને હું લેતો જાઉં છું અમદાવાદ. હું આવું તે પાછો વરસાદ આવશે જોજો તમે. કાંઈ હાલો પાછા આપણે સુઈ જઈએ, એમ કે ઊભા રહીને બહુ થાકી ગયા હતા. અને એક તો બસ આવી છે મોડી, એકને સોરી 12:20નો સમય હતો, એટલે બસ આવી ગઈ છે. I think 1:30 જેવું થઈ ગયું છે અટાણે, એમ કે ઘડિયાળમાં સમજ્યા. એટલે તો એ બસ આવી છે અને મારો ભાઈ આવ્યો તો મૂકવા માટે, એમ કે આ રીત કલેજો હે, મૂકવા તો આવે જ ને, આપણો ભાઈ છે ભાઈ ભાઈ. અને આમ બસ આમ જો ગમે ગાડી હોય ને એ આ બસની પાછળ બચોળિયું લાગે. હું હવે કર દો ઘરે ફોન કે ભાઈ બસમાં બેસી ગયો છું, સુઈ જાવ બધા. ચાલો કન્ટિન્યુ. અને અવાજ મારો નહીં આવતો હોય કેમ કે છે ને બારી યાર ખુલી હતી એટલે અવાજ નહીં આવતો હોય મારો તમને. કાંઈ નહીં, આપણા વિડીયો જોયા કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને ખૂબ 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 આપણો બધાનું અભિનંદન છે કે યાર તમે મને સપોર્ટ આપ્યો, એટલે એના કારણે હું છે ને અમદાવાદ જઈ રહ્યો છું યાર, તમારા સપોર્ટના કારણે ગાંડા. અમારી પાસે હું યાર, તમે અમને સપોર્ટ આપતા રહ્યો ને અમે છે ને ટ્રીપ મારતા રહીએ અને એ તમને અમે દેખાડતા રહીએ અલગ અલગ ટ્રીપ ને અલગ અલગ શહેરમાં શૂટિંગ ને એમાં અમારા પ્રમોશન યાર અમદાવાદની અંદર, એ પણ મારું પ્રમોશન વિશ્વાસ હજી મને નથી આવતો. આમ જો મસ્ત મજાનો રોડ છે. ફાઇનલી મિત્રો હોટલ આવી ગઈ છે અને હોટલ આપણે એટલે બસવાળાનું કહેવું એવું હતું કે ભાઈ અહીંયા છે ને છેલ્લો હોલ્ટ છે, હવે કે આપણે બસ ઊભી રહેશે નહીં, એટલે કે તમારે કોઈને ગમે કામકાજ કરવું હોય કે ગમે નાસ્તો પાણી કરવો હોય કે XYZ કે તમે જઈ શકો છો, કે 10-15 મિનિટનો વોલ્ટ લીધો છે આપણી ગાડીએ એમ. એટલે મસ્ત મજાનો નીંદર આવી ગઈ હતી અને સફર પણ સારી છે આપણી.
કરું ને તો તમને બધાને દાંત બહુ આવશે, કેમ કે છે ને અહીંયા બાજુ બાજુમાં બે સિવાયની બસો પડી હતી. મેં હમણાં તમને દેખાડી ને કે બસ રેડી. હું નીચે ઉતરો, પછી નીચેથી ઉતરીને પાછું ઉપર ચડવા આવ્યો ને એટલે મને બસ ભૂલાઈ ગઈ કે આ મારી બસ છે કે આ ઓલી બસ છે. પછી મને આઈડિયો આવ્યો કે એસી વાળી બસ છે તો આ અમારી નહીં હોય લગભગ, હું એવું મને થયું. પછી મને એમ થયું કે આ લોકલમાં હું નહીં એવું હોય, સોરી યાર. પછી ખબર પડી કે નહીં, આ એસી વાળી બસ છે ને મારી છે. ભૂલમાં બીજી બસોમાં ચડાઈ ગયો તો, સમજ્યા? આમ જો મિત્રો, ગંગોત્રી સર્કલ પાસે આપણે ઊભા રહી ગયા છીએ અને અહીંયા ગાંઠિયા ખાવાના છે. અને જો હજી સુધીમાં આપણે પહોંચી તો ગયા છીએ. અને બીજી વાત તો એ છે કે સાંજની બસમાં આપણે રિટર્ન વયું જવાનું છે અને નાસ્તો આવી જાય, નાસ્તો કરી લેવાનો છે. અમદાવાદની બજારમાં આમ જોઈ લો તમે બધા, અમદાવાદની બજારોમાં આપણે નીકળી પડ્યા છીએ. ફાઇનલી છે ને મિત્રો, સુરત આવવા માટે તમારો ભાઈ નીકળી ગયો છે અને આ શૂટિંગ પણ એવું બધું પૂરું કરી નાખ્યું છે. અને બીજી વાત તો એ છે કે આપણે છે ને હવે સુરત આવવા માટે નીકળી ગયા છીએ અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમદાવાદના શૂટિંગ મળે એટલે યાર આનંદ મંગલમ હોય છે, સમજ્યા? અને આપણે અમદાવાદના શૂટિંગ પૂરા કરી દીધા છે અને હવે ફાઇનલી હવે સુરત જવા માટે નીકળી ગયા છીએ. અને કાંઈ નહીં, ચાલો તમને પણ હું આજે અમદાવાદ દેખાડી દઉં. મજાનો છે ને હું અને ભરૂચ પહોંચી ગયો છું. અને વિડીયોમાં કારણ એક છે કે હાઈવે ઉપર છે ને મિત્રો ટ્રાફિક બહુ છે. અને ટ્રાફિકનું કારણ એક શું જોવા મળ્યું મને ખબર, કેમ કે દૂર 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 સુધી છે ને ટ્રાફિક બહુ છે. અને એક બીજી વાત ઈ કે જે ઓલી પોલીસ અટેન્ડ કરવાના ને પોલીસ જ નથી. જોવાની ખૂબી જે છે કે આ પોલીસ જ નથી તમને જોવા મળતી ક્યાંય રોડ ઉપર. એટલે અમુક જગ્યાએ ટ્રાફિક હોય ને તો ત્યાં પોલીસ સમક્ષને જ ખાસ જણાવવાનું કે ભાઈબંધ ત્યાં તમે ઊભા રહ્યો, જે આ સુરતથી આવતી બસો કે અમદાવાદથી આવતી બસો કે XYZ જગ્યાએથી આવતી બસોને અમે ત્યાંથી રસ્તો કરાવો. અહીંયા હમણાં હું આમ નીચે ઉતર્યો ને, આમ ચાલુ બસ હતી એટલે મેં આમ બારી ખોલીને આમ પડદો ખોલીને જોયો, એક હાળો બોઘા જેવું આમ આડી બસ નાખીને ઊભું હોય. એટલે એને એમ હશે ને કે એના બાપાને રોડ છે એમ. એટલે ભાઈ રોતું થોડુંક યાર, બીજું કંઈ કહેવાનું નથી થતું. અને તમે બધા એમ કહેતા હશો ને કે યોગીભાઈ શું ખાધું છે, કેમ કે છે ને હું અમદાવાદથી સ્પેશિયલ 5 પાન આવે ને, પાન એ પાન મેં લીધા હતા, સમજ્યા? કેમ કે મને ખબર હતી કે મને કંઈ ખાવા મળે એમ છે નહીં. પાન લેવાનો સમય મળી ગયો, પણ બાલાજી કે શું કહેવાય ગોપાલ એનું નમકીન લેવાનો સમય મને ન મળ્યો. બપોરનું યાર આજ એવો દિવસ છે મારો, એ હું આજે મેં સવારથી માંડીને આ બપોર સુધીમાં શાક રોટલી નથી ખાધા.
શાક રોટલી નહીં કે ભાખરી નહીં, પહેલો મારો આવો દિવસ છે. બાકી નકર હું સવારમાં ઓફિસે જવાનું ટાણું થાય એટલે કા ભાખરી ચા, કા નકર અમુક વાર ટિફિન કરી દે, એવું બધું ચાલતું હોય યાર. અને કાલે પાછો આપણે regularly time to time video આવી જવાના છે, એ પણ આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સના પ્રમોશનના મિત્રો. અને જો હજી સુધીમાં તમે વિડીયો ન જોયો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. અને હજી આખો વિડીયો બાકી છે મિત્રો, તમને પણ મજા જ આવવાની છે કે અમદાવાદની સફર શું હતી એમ. આખો વિડીયો જોજો અને જો આપણી ચેનલમાં ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. અને બીજી વાત તો એ છે કે મિત્રો, તમારા બધાને યાર સપોર્ટથી અમદાવાદ યાર આપણે શૂટિંગમાં પહેલી વાર હતી. હજી આપણી ઉંમર તમે જોવો ને, નાની ઉંમરમાં યાર અમદાવાદ એટલે આપણે મારે ગર્વની વાત કહેવાય યાર બેટા. એટલે કાંઈ નહીં, જે આખી પ્રોસેસ હતી વિડીયોની બધી મેં પૂરી કરી દીધી છે. ત્યાંથી પેમેન્ટ મારું ચેકઆઉટ થઈ ગયું. પછી હવે મારે ખાલી કાલે ઓફિસે જઈને એડિટ અને વિડીયો આપીને વોઇસ ઓવર આપીને પરમ દિવસે વિડીયો અપલોડ કરાવી દઈ. ત્યાં એ પહેલાં છે ને આ યુટ્યુબની અંદર આ લોગ આવી જાય અમારો, જોવાનું ભૂલતા નહીં. અને આપણા વિડીયો જોતા હોય એ હંમેશા મજામાં જ હોય છે એની ટાઈમ માટે.